તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ હુમલામાં 26 લોકોના મોત થયા બાદ સમગ્ર દેશમાં પાકિસ્તાની અને બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના નાગરિકોની તપાસ હાથ ધરવામાં આવી છે. તે અન્વયે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા કચ્છ જિલ્લામાં પણ પોલીસ અને સુરક્ષા એજન્સીઓએ તપાસ હાથ ધરી છે. વાગડ વિસ્તારમાં રાપર ભચાઉ તાલુકાના સરહદી વિસ્તાર તથા હાઈવે પટ્ટી પર આવેલી કંપનીઓ તથા હાઈવે હોટલ તથા અન્ય સંસ્થાઓમાં નોકરી કરતા પરપ્રાંતીય લોકોની તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારની સૂચનાથી કચ્છના પ્રવેશદ્વાર આડેસર પોલીસ મથકના હેઠળના વિસ્તારમાં આવેલ હાઈવે હોટલ, ખાનગી કંપનીઓના એકમો સહિત જગ્યાએ આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે.એમ. વાળા તથા સ્ટાફ દ્વારા ડોક્યુમેન્ટનું વેરિફિકેશન હાથ ધરવામાં આવ્યું હતું. 165 જેટલા પરપ્રાંતીય નાગરિકોના આધારોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી. ગાગોદર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પીઆઈ વી.એ. સેગલ તથા સ્ટાફ દ્વારા 18 પરપ્રાંતીય નાગરિકના document check, Aadhaar card, ration card, family member વિગત, મોબાઈલ નંબરના નામ સરનામાની વિગત, પ્રાંતના લોકો પાસે રહેલ ડોક્યુમેન્ટ ચેક કરવામાં આવ્યા હતા. રાપર શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં 26 નાગરિકોની તપાસ પીઆઈ જેબી બુબડિયાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી, જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ સહિતના આધારો ચેક કરવામાં આવ્યા હતા. આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા વાગડ વિસ્તારમાં પરપ્રાંતીયની તપાસ હાથ ધરવામાં આવી હતી, જે આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે તેમ પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું.